આ વખતે 77મા વર્ષમાં વિસર્જન છે, જે આન બાન શાન સાથે મહાઆરતી અમે કરેલી છે. જે ડીજે છે, કોઈ વક્રતુંડ છે, જે શિવાજી મહારાજ માવડો એક નાટક મૂકેલું છે, એ નાટક ચાલુ કરીને જે ગણપતિની ભક્તિ છે, એ બાધા છે, જે અમારા લેડીસો જે રાખેલી છે, એ બાધા પૂરીને વિસર્જન યાત્રા અમે શરૂ કરવાના છે. એટલે પોલીસ તંત્ર બી બહુ ખૂબ સહકાર મળ્યો છે, મુસ્લિમ સમાજનો બી ખૂબ સાથ સહકાર છે. એ મુસ્લિમ સમાજને સાત આઠ જે આગેવાનો છે, અલગ અલગ જગ્યા પર અમારું સ્વાગત કરવાના છે.
ગુજરાતમાં વડોદરા શહેરના ગણેશ ઉત્સવ એ વખણાય છે. એ જ પ્રમાણે વડોદરા શહેરમાં જૂની ગઢી યુવક મંડળના જે ગણેશ ઉત્સવ છે, વર્ષોની પરંપરા અનુસાર ખૂબ જ વખણાય છે. આજે પણ સાતમા દિવસે જ્યારે શ્રીજીનું વિસર્જન થવાનું છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે આખા વડોદરા શહેરમાંથી પણ, વડોદરાના બહારથી પણ શ્રીજીના ભક્તો બધા આવ્યા છે. આજના દિવસે આપના માધ્યમથી તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને તેની સાથે સાથે આપણે ભગવાન ગણેશજી પાસે વરદાન માગીએ કે વડોદરા શહેરનું જનજીવન રાબેતા મુજબ જલ્દી જલ્દી થાય, એ જ આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
જૂની ગઢીના ગણેશજીની સવારી પસાર થઈ રહી છે.
અને આ સમયે દરેક સમાજના લોકો સ્વાગત કરવા તૈયાર છે અને પોલીસની કામગીરી જે કહેવાય કે બંદોબસ્ત, એ જડબાફ્લેગ બંદોબસ્ત છે અને દરેક વ્યક્તિઓને અહીંયા ઉલ્લાસથી સ્વાગત કરી રહ્યા છે.